પાંચ દસ પંદર ત્રણ પંદર વીસ પચીસ ત્રીસ ત્રણ ત્રીસ ત્રણ છવ્વીસ
ત્રણસો ને છવ્વીસ. કલર ઘાટો હે.
લગડી હોય તો ત્રણસો રૂપિયા.
ત્રણ છવ્વીસ. ક્યાંક ક્યાંક કોટા નીકળી ગયા હે.
વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી ત્રણ પંચ્યાસી નેવું ત્રણ નેવું પંચાણું
ભડકો,
હવે ચારસો કરીને
ચારસો ચારસો પાંચ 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 એક
હા ભડકો ભડકો. ચારસો ને એક રૂપિયા. કલર હારો હે, સૂકો માલ છે, સાઈઝ નાના મોટું બે ભેગું.
ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ એક સાઠ માં ડીટીસી કરો.
ચારસો એક રૂપિયા. એકસો ને છાસઠ ઝીણું હો.
આ કોનું હે?
ગુલટી
એટલે બધું ભેગું. એકસો દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
કઈ નથી.
બેતા બેતા હો બધા.
એક છત્રીસ નીલમાધવ
એકસો ને છત્રીસ બેતા હો.
દસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ ચાર પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર ચાર સિત્તેર
ફરગું.
ચાર સાઠ પંચોતેર ચાર એકોતેર
ચારસો ને એકોતેર રૂપિયા. ચારસો એકોતેર રૂપિયા ગયા માલના. નાના મોટું ભેગું છે, બધું છે, પણ કલર સારો છે અને હુકો માલ છે.
સો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
સાઈઝ મીડિયમ એ થોડીક છે. ચારસો એકોતેર. કલર સારો છે અને હુકો માલ છે, કોટો નથી.
સો રૂપિયા પાંચ દસ વીસ એકસો સોળ સાવલિયા એકસો ને સોળ
બિલાણના એકસો છ. કોટો ને પીચો ને બધું છે.
બે સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો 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 પાંચ દસ ત્રણસો દસ પંદર વીસ ત્રણસો વીસ સોળ
ત્રણસો ને સોળ રૂપિયા. સાઈઝ મીડિયમ, ઉગી ગયેલું છે. ત્રણસો ને સોળ. કલર સારો છે. ત્રણસો સોળ.
પંચોતેર ત્રણ પંચોતેર એસી પંચ્યાસી ત્રણ પંચ્યાસી નેવું ત્રણ નેવું પંચાણું ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ચાર ત્રીસ
ચારસો ને છવ્વીસ રૂપિયા. સાઈઝ મીડિયમ, કલર મીડિયમ, માલ સારો છે, હુકો છે, કોટા નથી. ચારસો ને છવ્વીસ રૂપિયા. ચાર છવ્વીસ. ત્રણસો ને એક્યાસી રૂપિયા ગયા છે. કલર નથી એવો બધો, નાના મોટું બધું ભેગું છે. ત્રણસો ને એક્યાસી રૂપિયા. ડુંગળીમાં પાછી બજાર ધીમે ધીમે સારી થઈ ગઈ છે.
ચાલીસ પિસ્તાલીસ
ચાલીસ પચાસ રૂપિયા. અને સુપર એકસના જે કલર વાળું સાઈઝ વાળું છે એમાં એંસી રૂપિયા જેવું કે સો રૂપિયા ગણો, એવી બજાર સારી થઈ ગઈ છે.
પાંચ દસ પંદર એકસો પંદર એકસો પંદર વીસ એકસો વીસ એકસો સોળ
પિલાણમાં સારું થઈ ગયું ભાઈ. એકસો ને સોળ રૂપિયા પિલાણના હો. પિલાણ પિલાણ પિલાણના હો, ખીચા વાળું બધું.
ત્રણસો દસ છ રૂપિયા
ત્રણસો ને છ રૂપિયા.
પંદર વીસ સોળમાં લેખ મધુર.
પીચાવર હજી ચાલુ હો. ત્રણસો ને સોળ રૂપિયા.
ચારસો પાંચ દસ, ચારસો દસ પંદર પંદર. હલભાઈ છે કોઈ ચારસો પંદર? અરે લાડવો તો જવો. ચારસો ને અગિયાર.
ચારસો ને અગિયાર રૂપિયા. કલર ઘાટું હે, સાઈઝ મીડિયમ, બે ત્રણ બધું ભેગું હે, તોય ચારસો ને અગિયાર રૂપિયા થઈ ગયા.
પાંચ પંચ્યાસી નેવું પંચાણું ચારસો પાંચ દસ પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ ચારસો ને સાઠ પાંચ સિત્તેર પિંચોતેર ચાર પિંચોતેર.
પંદર પંદર ત્રીસ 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 ચાલીસ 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 એકાવન એકાવન એકાવન. આવ કાઢ ને.
હાલો કમલભાઈ, શું કરવું? સારું ભાઈ, હાલો. ચાર એકોતેર.
ચારસો ને એકોતેર રૂપિયા. સુપર સાઈઝ છે, કલર એ સારો હે, ટૂંકો માલ છે. ચારસો ને એકોતેર રૂપિયા.